અ, દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ અ, તાજેતરમાં સાત આરોપી વિરુદ્ધ અ, ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને સાતેયની ધરપકડ કરવામાં આવેલ છે અને સાતેય હાલ અમારા અ, કસ્ટડીમાં રિમાન્ડ ઉપર રહેલા છે. જે સાત આરોપી છે એ પૈકી બે મુખ્ય સૂત્રધાર છે. એમાં કિશનભા બાબુભા માણેક અને મેહુલભાઈ ઉર્ફે ભૂરો કમલેશભાઈ પરમાર. આ બંને જે છે એ મહાકાલ કરી અને એક ગેંગ ચલાવે છે અને એ મહાકાલનું ટેટુ પણ રાખે છે અને બાઇક ઉપર પણ એ પ્રકારે લખી અને મુખ્ય કામ છે આ લોકોનું એ મીઠાપુર વિસ્તારમાં કોઈ પણ દુકાનમાં જઈ અને સામાન લઈ અને પછી એને પૈસા નહીં આપવાના, જો પૈસાની ઉઘરાણી કરે તો એને માર મારવો. એ ઉપરાંત વાહનમાં બેસવું રસ્તો રોકી અને અને જો કોઈ અવર જવર કરનાર વ્યક્તિ છે એને ટપારે અથવા પૂછે કે ભાઈ, તું રસ્તામાં કેમ બેઠો છે, તો પણ એની સાથે મારકૂટ કરવી, દાદાગીરી કરવી, આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવે છે. એ ઉપરાંત પણ એ એક અમે ગુનો પણ જે દાખલ કરેલ છે, ધીરધાર નાણાંનો કરી અને બળજબરીથી ધાક ધમકી આપી અને એક્સટોર્શન, પૈસા કઢાવી લેવા, એ પ્રકારનો પણ ગુનો દાખલ છે કરેલ છે. એ ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એક એની ઉપર ગુનો દાખલ થયેલ છે અને આ લોકોના ગેંગમાં બીજા પાંચ સભ્યો છે, એમ મળી અને કુલ સાત વ્યક્તિઓ ગેંગ ચલાવે છે. સાતેય વ્યક્તિ વિરુદ્ધ અલગ અલગ પ્રકારના તેર ગુનાઓ દાખલ થયેલ છે. એટલે મુખ્યત્વે આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ લોકોનો આશય એ છે કે આ પ્રકારના સાતે એકબીજાનું મેળાપણી મેળાપીપણું કરી અને એકબીજાની મદદ કરી અને ગુનાહિત પ્રવૃત્તિ આચરવી, લોકોમાં ભયનો માહોલ ઊભો કરવો અને લોકોના ભયનો જે માહોલ છે એનો ઉપયોગ કરી અને પૈસા પડાવવા, જેથી અમે આ સાતેય વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કર્યો છે.
સર, આ લોકોએ ક્યારે?
તાજેતરમાં જ એને એક અ, જીગર અ, ભાઈ કરીને છે, એનું અપહરણ કરેલું અને અમે એને છોડાવેલ છે અને એ ગુનો પણ દાખલ થયેલ છે. ત્યાર પછી જ અમે એક બીજો એટ્રોસિટીનો ગુનો દાખલ થયો અને ત્યાર પછી જ અમે ગુજસીટોક એડ કરેલ છે. પબ્લિકને મારો એ જ સંદેશો છે કે કોઈ પણ પ્રકારના ભય વગર, કોઈ પણ પ્રકારનો કોઈનો ભય રાખ્યા વગર પોલીસનો સંપર્ક કરો અને અમે આવા ગુનેગારોને નેસ્તેનાબૂદ કરીશું.